Ahmedabad ના ટાગોર હોલ ખાતે કોશા દ્વારા સફર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોશા એટલે કે કોમલ અને સ્નેહલ દ્વારા શરૂ કરાયેલા પ્રકલ્પ, જેને કારણે કોશા આપવામાં આવ્યું છે. કોશા દ્વારા રજૂ કરવામાં આવેલ સફર કાર્યક્રમમાં 5 વર્ષની નાની બાળકીથી લઈને 42 વર્ષ સુધીની મહિલાઓએ ભાગ લીધો હતો. આ સફર થીમ એકમાં મહિલાના જીવનને નૃત્યના સ્વરૂપમાં દર્શાવવામાં આવી હતી અને આ નૃત્યના રમઝટથી મંચ ઉપર માહોલ જામ્યો હતો, તેમજ દર્શકોએ પણ તેને ઉત્સાહપૂર્વક નિહાળ્યો હતો.
હું અને મારા પાર્ટનર કોશા સાથે જોડાયેલા છે. મારી પાર્ટનરનું નામ છે Snehal Dave. સો Komal Trivedi અને સ્નેહલ દવેના નામને કમ્બાઈન કરીને અમારી એક ફર્મ છે કોશા. યસ, સો આજની જે થીમ છે એનું નામ છે Safar, a journey from Saheliya to Jogan, જેમાં નાયિકાઓ એટલે વુમનહુડની એક ચંચલતાથી લઈને જોગન બનવા સુધીની એક સફર બતાવવામાં આવી છે, જેની અંદર semi classical, Indo contemporary, Indian traditional styles અમે યુઝ કરેલી છે. અને યુનિક એટલા માટે છે કેમ કે આની સાથે આખી એક સ્ટોરી કનેક્ટ થયેલી છે, પણ સોંગ્સ બોલિવૂડ ટચ છે. અને આની તૈયારી અમે ટેકનિકલ તૈયારી કહો તો છેલ્લે ફેબ્રુઆરીથી ચાલી રહી છે અને પ્રેક્ટિસની તૈયારી તમે કહી શકો કે 2 મહિનાથી ચાલે છે.
સાચું કહું તો કોશા જે છે એ અમે ખરેખર અમારું આ નવું વેન્ચર લાસ્ટ યરથી જ લોન્ચ કર્યું છે અને લાસ્ટ યર કોશાનો ફર્સ્ટ શો હતો. આ વખતે અમારો સેકન્ડ શો છે અને આશા રાખીએ છીએ કે આવતા વર્ષે સુધીમાં બીજે ઘણી બધી જગ્યાએ શોઝ કરીએ. અને યસ, આ કોશાની અંડરમાં સફરની જે થીમ છે એનું અમે વિચાર તો ચાલુ કર્યો હતો ફેબ્રુઆરી મંથથી. તો ફેબ્રુઆરી મંથથી અમે ચાલુ કર્યું છે તો ટિલ અને આજે તમે જે જોશો એ એનું પરિણામ હશે. નોર્મલી જ્યારે અમે કામ કરીએ છીએ ને, પ્રશ્ન એ થાય છે કે એવું નથી થતું કે અમને સામે પરફોર્મર આર્ટિસ્ટ જ મળે છે, કલાકાર મળે એવું નથી થતું. તો એવા પણ મળે છે કે જે નોન ડાન્સર છે. હવે નોન ડાન્સર છે પણ એને ડાન્સ કરવાની ઈચ્છા બહુ જ છે, તો એને ચાન્સીસ વધારે નથી મળતા. તો અમારું કામ ત્યાં અઘરું પડી જાય છે કે નોન ડાન્સર છે અને છતાં એને અમે ડાન્સમાં લાવીએ છે, તો એવા લોકો માટે અમારે કમસે કમ 4 મહિના એમને આપવા પડે છે પ્રેક્ટિસ માટે. એટલે એના માટે અમારે બિફોર 5 મંથ અમારું ચાલુ કરવું પડે છે, ત્યારે જઈને અમે એમને 4 મહિના આપી શકીએ છીએ. અત્યારે કોશાની અંડરમાં જે આ સફર થીમ ઉપર અમે શો કરી રહ્યા છીએ એમાં 5 વર્ષથી લઈને 42 વર્ષ સુધીની દરેક સ્ત્રીએ ભાગ લીધો છે, બાળકીથી લઈને સ્ત્રી સુધી. અને મને અને કોમલને ગણીને ટોટલ 42 લેડીઝ તમને આ સ્ટેજ ઉપર જોવા મળશે.